ભરૂચ અને અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી મોટા અને ભારદાર વાહનોના કારણે અકસ્માત સર્જાતા હોય છે, જેથી લોકહિતને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા 3 માસ માટે તમામ પ્રકારના ભારે, અતિ ભારે વાહનો પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હતું. ગુજરાત સરકાર દ્વારા ગત તારીખ 12 જૂન 2021ના રોજ ગોલ્ડન બ્રિજને સમાંતર નવનિર્મિત નર્મદા મૈયા બ્રિજનું લોકાર્પણ કરીને સામાન્ય જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નર્મદા મૈયા બ્રિજ ખુલ્લો મુકાતા ટ્રાફિકનું ભારણ નહીવત રહેવા પામ્યું હતું, પરંતુ ઘણા સમયથી રાત્રિના સમયે ખાનગી મોટા વાહનો જેવા કે ખાનગી બસ, ટ્રક જેવા વાહનો આ બ્રિજ પરથી પસાર થવાના કારણે નાના મોટા અકસ્માતોમાં ખૂબ જ વધારો થયો હતો, જેના સામાન્ય નાગરિકો દ્વારા આ વિડીયો, ફોટા સોશિયલ મીડિયા પર મૂકીને તંત્રને જાગૃત કરવાનો પ્રયાસ કરાયો હતો. ત્યારે ભારે વાહનોના કારણે આ બ્રિજ પર અકસ્માતની સંભાવના વધુ રહેતી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.